શું નામ તમારું?
સંજયભાઈ.
આજે તમારી એ મારામારીની ઘટના થઈ છે, અત્યારે તમે સિવિલ હોસ્પિટલ એડમિટ થયા છો, શું આખી ઘટના હતી?
હાથ ઉછીના પહેલાં પૈસા લીધેલા હતા થોડાક ટાઈમ પહેલાં, ને પછી મેં એને કીધું, મેં કીધું ભાઈ તને પૈસા આપી દેવા છે કીધું, પણ મારે સગવડ હમણાં થઈ જાય એટલે આપી દઈશ. તો કે એમ ન હાલે, આમ ન હાલે ને તેમ ન હાલે ને સીધી માંડ્યો ગારું બોલવાનું, સીધો ગાડીમાંથી ઉતરીને માંડ્યો મારામારી કરવા સીધો. મારા પાર્ટનર એને બધા આડા પડ્યા, ગાડીમાં પરાણે ધક્કો મારીને મને કહે બે જા અત્યારે કે તારું મર્ડર કરી નાખવું હોય, અને ગાડીમાં ધક્કો મારીને મને આ બેહારવાની પૂરી ટ્રાય કરી. હું ગાડીમાં બેઠો નહીં, પણ મને કહે જેને તે જે કરવું હોય ને એ કરી લે. પહેલાં મને હારી પટ માર્યો માર્યો એટલે પછી ગાડીમાં ધક્કો મારીને અંદર બેહારવા કરતા હતા. પછી હું ન અંદર બેઠો, પછી અહીંયાથી પછી સીધા એ વયા ગયા. અહીંયા એ બે જણા હતા, એક હામદભાઈ કરીને હતા અને એક આ ભાવેશ હતો. ભાવેશ હામદભાઈ મને કારખાનામાં બોલાવવા આવ્યા, અમે રીલની ગાડી ઉતારતા હતા, અહીંયા બોલાવીને મને કે હાલતો કે ગાડી એ કીએ કામ હે કીએ. અહીંયા કણે મેં કીધું હાલો હું આવું, બીજું શું. મેં કીધું હાલો આપણે ચા પાણી પીએ. તો કહે કે ચા પાણી પા પાણી કાંઈ નથી પીવાના, સીધી મા બેન અમાણીને ચા પાન એવી સીધું મીંડા ગારું બોલવા, તારો ભાઈ આમ ને તને આમ ને તને હાઈન થઈ ત્યાં વિચારી દઉં ને, જેને જે મારું કરવું હોય એ કરી લઈએ, ખાતાવાળા એ ઉકેલી લઈએ ને જેને જે મારું કરવું હોય એ કરી લઈએ કે આજે હાઈન થઈ ત્યાં કે તારા ઘરે આવીને કે હજી કે અત્યારે અહીં આટલો માર્યો હોય, હાઈન જે તારી ઘરે આવીને તારા બાળી છોકરાને બધાને મારું કે. તો મેં કીધું આવજે કીધું.
અત્યારે તમે પોલીસ ફરિયાદ નોંધાવી છે કે કેમ?
અત્યારે મને આ લાગ્યું હતું, પગમાં લાગ્યું હતું ને અહીંયા આંખ ઉપર લાગેલું છે અને ફડાકાને ઝપાઝપીને એવી રીતે ધોકો ને કાઢવા જતો હતો, પણ મારા પાર્ટનરની બધા આડા પડ્યા એટલે ધોકો ન કાઢી ગયો અને પછી બધા ભેગા થઈ ગયા એટલે એ વયો ગયો.
પોલીસ ફરિયાદ અત્યારે કરી છે કે?
હા, અત્યારે સાહેબ આવ્યા હતા, બધું પૂછ્યું મને કેવી રીતે બનાવ બન્યો હતો. કે સાહેબ હું તો કારખાને ગયો હતો અને પાછળથી આવી રીતે અહીંયા અંદર મને આ ઓચિંતાના બપોરે બે એક વાગે બોલાવવા આવ્યા બહાર કે બહાર આવો તમારું કામ છે. બહાર નીકળો ત્યાં સીધું મીંડા ગારું બોલવા મીંડા મારવા જ ઉતરીને સીધું એ ભાવેશ ઉતરીને સીધો મારવા જ માંડ્યો.